હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. તમારે વેઇટ લોસ કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે, તો આ નાનકડો એવો ઉપાય તમારા માટે છે. અત્યાર સુધી વજન ઘટાડવા માટેના મેં ઘણા બધા વેઇટ લોસ ડ્રિંક્સના વિડીયો ચડાવ્યા છે, ઘણા બધા વેઇટ લોસ પાવડરના વિડીયો ચડાવ્યા છે, પરંતુ આજે હું અહીંયા તમને હાથ અને આપણા ફેસમાં કઈ જગ્યાએ પોઈન્ટ પ્રેસ કરવો અને જેના કારણે આપણું ઇઝીલી વેઇટ લોસ થાય તેની માહિતી શેરિંગ કરવાની છું. સૌથી પહેલાં તમારે તમારા પાચન તંત્રને નબળું હોય તો એને સ્ટ્રોંગ કરવું પડશે, તો જ તમારું વજન ઘટશે. બાકી તમે જીમમાં જાઓ છો, યોગા કરો છો, એક્સરસાઇઝ કરો છો, પરંતુ તમારું ક્યારેય વજન ઘટશે નહીં. શું કામ કે તમે એક ચમચી ખોરાક ખાઓ છો તો એનું પણ તમારે યોગ્ય રીતે, પ્રોપર રીતે બિલકુલ પાચન થતું નથી. એટલા માટે તો અહીંયા આપણે પાચન તંત્રને મજબૂત કરવા માટે થોડા યોગા કરીશું. સૌથી પહેલાં આપણા હાથ હોય ને એની અંદર થોડા પોઈન્ટ પ્રેસ કરવાના છે. તમે હાથને એકદમ સીધો રાખો, મુઠ્ઠી વાળી દો, એ મુઠ્ઠીને છોડો છોડો. આ એક્સરસાઇઝ કન્ટિન્યુ તમારે દસ વખત કરવાની છે. આમ કરવાથી આપણા હાથ થોડા રિલેક્સ થાય છે, આપણને થાક ઉતરી જાય છે અને આપણું પાચન તંત્ર સ્ટ્રોંગ થાય છે. બીજું, તમને ગેસેટિક પ્રોબ્લેમ્સ છે, તમારા શરીરની અંદર તકલીફ છે થોડી પાચન તંત્રની, તો અહીંયા આજે હાથનો મણિબંધનો ભાગ હોય છે, એ મણિબંધના ભાગની દસ મિનિટ સુધી તમારે થોડો થોડો, વધારે વીસ ક્યારેય નથી આપવાની, નોર્મલ નોર્મલ રીતે આપણે બંને હાથને પ્રેસ કરીશું તો ગેસ થયો છે તરત મટી જશે, થાક ઉતરી જશે. આ બધા પોઈન્ટ એવા છે કે એની અસર તમને એકદમ સડનલી જોવા મળતી હોય છે. તો અહીંયા તમે જો એકદમ સરસ મજાના પોઈન્ટ પ્રેસ થાય છે, થોડા તમે રિલેક્સ થશો, તમારું પાચન તંત્ર નબળું હશે તો એ સ્ટ્રોંગ થવા લાગશે. બીજું, તમારો જે હાથ હોય એમાં આપણી જે જીવન રેખા છે, અંગૂઠા પાસે ખબર છે સૌથી અર્ધગોળ આકારની મોટી રેખા હોય છે, એ રેખા હોય ને એની બરોબર અહીંયા મિડલમાં થોડું પ્રેસ કરો, બંને બાજુ હાથ સીધો રાખો. તો રોજ નિયમિત રીતે દસ સેકન્ડ માટે આ પ્રેસ રાખવાથી મોટાપો, ડાયાબિટીસ, થાઇરોઇડ, પાચન તંત્રના રોગ આ બધું કંટ્રોલ થાય છે. તો આ તમારે ત્રણ વખત કરવાનું છે, સવારે, બપોરે અને સાંજે. તો જે નિયમિત રીતે તમે દસ સેકન્ડ સુધી આ અહીંયા પ્રેસ કરી રાખો. મેં બે વર્ષ પહેલાં પણ આ વિડીયો બનાવેલો છે હેલ્થમાં, તો જો તમે આવી રીતે પ્રેસ કરશો ને તો ચોક્કસ તમને ફાયદો થશે. તો તમે આ જગ્યાએ પોઈન્ટ પ્રેસ કરો અને જો એ જગ્યાએ તમને થોડું પણ પેઇન થાય તો સમજી લો કે તમને પાચન તંત્ર રિગાર્ડિંગ તમારા શરીરમાં કોઈ જગ્યાએ રોગ છે. તમને પહેલા દિવસે થોડું દુખશે, બીજે દિવસે દુખશે, ત્રીજા દિવસે ઓછો દુખાવો થશે અને ચોથે દિવસે મજા આવશે. તો અહીંયા આ જે પોઈન્ટ છે એ નિયમિત રીતે પ્રેસ કરવાથી તમારું પાચન તંત્ર ઘોડા જેવું થઈ જાય છે. પથરા જેવો ખોરાક હોય છે ને એ પણ પચી જતો હોય છે અને સાથે સાથે પાચન તંત્ર રિગાર્ડિંગ એંસી જેટલા રોગો કવર થાય છે. તો ખરેખર આ પોઈન્ટ તમે રોજ નિયમિત રીતે માત્ર દસ સેકન્ડ સુધી સવારે, દસ સેકન્ડ સાંજે એ રીતે દબાવવાનો છે, પ્રેસ કરવાનો છે. ઓકે, હવે તમારો જે હાથ હોય એને એકદમ મુઠ્ઠી વાળો, છોડો છોડો. આવું તમારે કેટલી વાર કરવાનું છે ખબર છે? પંદરથી વીસ વખત. આ તમે રિલેક્સ થશો, થાક ઉતરી જશે. બીજું, આપણે જે ચાંદલો કરીએ છીએ, ચાંદલા ચાંદલો કરવાની જગ્યાએ પ્રેસ કરો માત્ર દસ સેકન્ડ. બહુ તમે બે કલાક નીંદર કરો અને જે તમારું થાક ઉતરે છે એવી રીતે તમે રિલેક્સ થશો, ફ્રેશ થશો અને થાક ઉતરશે. હવે અહીંયા તમારું વજન ઘટાડવા માટેનું બેસ્ટ છે કાનની જે બુટ્ટી હોય છે, એ કાનની બુટ્ટી પહેરીને આપણે એની બરોબર પાછળના ભાગે તમારે પોઈન્ટ પ્રેસ કરવાનો છે. ઓછામાં ઓછું દસ સેકન્ડ સુધી તમારે આ પોઈન્ટને પ્રેસ રાખવાના છે. બંને હાથે કરો તો બહુ સારું રહેશે, તમારું વજન પણ ઘટશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો અહીંયા જે હાથમાં પોઈન્ટ પ્રેસ કરવાનું ખૂબ જ મહત્ત્વ છે. તમે તમારા હાથે બેઠા હોય ને ત્યારે આવી રીતે તમારા હથેળીમાં એ પોઈન્ટ પ્રેસ કરવાની આદત રાખજો, ચોક્કસ ફાયદો થશે. કોઈ પણ જગ્યા અથવા તો તમે શું કરશો ખબર છે, પેલી બ્લેક કલરની કપચી આવે છે ને એ તમારા ઘરે લઈ આવો અને એના પર હાથ અને પગ કપચી ઉપર થોડી વાર મુકા મૂકી દો, આપોઆપ પોઈન્ટ પ્રેસ થઈ જશે. જમીન પર ખુલ્લા પગે ચાલવાનું રાખો. મેગ્નેટિક ઉર્જા આપણા શરીરને મળે છે. આપણું શરીર પંચમહાભૂતોનું બનેલું હોય છે. અત્યારે આપણે જમીન પર ચાલતા નથી, તો રોજ દસ મિનિટ ખુલ્લા પગે જમીન પર ચાલવાનું રાખો. જમીનમાં રહેલી મેગ્નેટિક ઉર્જા આપણા શરીરને મળશે, તમારું શરીર સ્ટ્રોંગ બનશે, તાકાતવાળું બનશે અને ઘણા બધા ફાયદાઓ થતા હોય છે. અને સૌથી મહત્ત્વનું, ખુલ્લા પગે ચાલવાના ઘણા બધા ફાયદાઓ હોય છે. માત્ર દસ મિનિટ સુધી નિયમિત રીતે ખુલ્લા પગે ચાલવાનું અવશ્ય રાખો. સાથે સાથે થોડું ખાનપાનમાં ધ્યાન રાખો, ભૂખ કરતાં ઓછું જમો. સવારે નરણા કોઠે ગરમ પાણીમાં લીંબુ અને મધ નીચોવીને પીવો. રાત્રે સૂતા પહેલાં ચાલીસ મિનિટનું વોકિંગ કરો અને સાથે આ કહું છું એ સો વર્ષ સુધી તમે તમારા ફિટનેસને જાળવી રાખશો. તમે ક્યારેય તમારું વજન વધવાનો પ્રોબ્લેમ્સ નહીં થાય. તમારું પાચન તંત્ર એટલું સ્ટ્રોંગ રહેશે કે તમારું વજન સો ગ્રામ પણ નહીં વધે. તો બસ આવી નાની નાની વાતોનું ધ્યાન રાખો અને સરસ મજાનું વેઇટ લોસ કરો.